નાની દમણના શહેરી વિસ્તારમાં આવેલા ખારીવાડમાં જ્યાં પહેલાં સરકારી પ્રાથમિક શાળા હતી, ત્યાં પ્રશાસન દ્વારા શોપિંગ કોમ્પ્લેક્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શોપિંગ કોમ્પ્લેક્સમાં જે દુકાનો છે તેનું ઈ ઓક્શન એટલે કે ઓનલાઈન હરાજી રાખવામાં આવી છે. પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીના મેમ્બર સેક્રેટરી રાહુલ દેવ બોરા દ્વારા એક પ્રેસ નોટના માધ્યમથી જણાવવામાં આવ્યું છે કે 13 જૂન 2024થી લઈને એક મહિના માટે એટલે કે 12 જુલાઈ 2024 સુધી આ શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનોની ઓનલાઈન હરાજી એટલે કે ઈ ઓક્શન રાખવામાં આવ્યું છે. એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે અને આમાં ઈચ્છુક ધારકો એ ઓનલાઈન જઈને 1000 રૂપિયા તેઓએ બિડર તરીકે ભરવાના રહેશે. મોટી દમણ ખાતે ઢોલરમાં આવેલી કલેક્ટરની કચેરીના પહેલા માળે પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીમાં 1000 રૂપિયા રોકડા જમા કરવાના રહેશે અને એક મહિના સુધી આગામી 12 જુલાઈ 2024 સુધી ઈ ઓક્શન એટલે કે ઓનલાઈન હરાજીની પ્રક્રિયા ચાલુ રહેશે. તેથી દમણના ઈચ્છુક ધારકો આ શોપિંગ કોમ્પ્લેક્સમાં દુકાન ભાડા પર લેવી હોય તો તેઓ પાસે એક મહિનાનો સમય છે, તેઓ ઓનલાઈન ઈ ઓક્શન હરાજીમાં ભાગ લઈ શકે છે. એવી માહિતી પ્લાનિંગ એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટીના મેમ્બર સેક્રેટરી રાહુલ દેવ બોરા દ્વારા આપવામાં આવી છે. નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary ware, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.